જગદીશ સર, નીલમ વાત કરું છું swaraj media.
જી નમસ્કાર.
સર, એક મુદ્દો હતો, hardik patel દ્વારા જે પત્ર લખવામાં આવ્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અને વિરમગામના જે અટકેલા કાર્યો છે તેને લઈને નારાજગી જાહેર કરવામાં આવી છે, જનતાની સમસ્યાને લઈને વાત કરવામાં આવી છે અને અપીલ કરવામાં આવી છે અને છેલ્લે તો ચીમકી પણ ઉચ્ચારી છે આંદોલનની. તો સર, સવાલ એક જ છે કે ભાજપના નેતાને જ્યારે આવું કરવાની ફરજ પડતી હોય તો પછી સામાન્ય જનતાના કામ કેવી રીતે થતા હશે?
જુઓ બેન, આ આખા મુદ્દામાં બે વાત સ્પષ્ટ છે. નંબર એક, જે તમે કીધું તે એ સૌથી મોટી વાત છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગાંધીનગરમાં છે છતાં પણ ધારાસભ્ય કક્ષાના લોકોને લાગે છે કે એના કામ ટલે ચડે છે, એના એટલે એણે ચીંધેલા કામો.
હમ હમ હા.
તો જો ધારાસભ્ય લેવલે એ પાછા hardik patel છે, ધારાસભ્યમાં પાછું આમાં છોગું છે, hardik patel એટલે છોગું શું કામ આંદોલનની જીવ છે.
હમ હમ
બધાને ખબર છે કે એનો ભૂતકાળ શું છે ને હવે એનો વર્તમાન શું છે.
બિલકુલ.
ભવિષ્યને રાજા રામ જાણે. ભૂતકાળમાં એ આ જ ભારતીય જનતા પાર્ટીની સરકારને ભયંકર ટીકા કરવા માટે તેને મશહૂર બન્યા હતા અને વિપક્ષના લાડલા બન્યા હતા.
હમ
હવે એ જ hardik પટેલે પછી સમયાંતરે જે કાંઈ બન્યું હોય તે તેઓ શ્રીએ ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કરી લીધો અને અત્યારે એ વિપક્ષોને જવાબ દેતા નથી અથવા તો એની કોઈ વાત સાંભળતા નથી.
હમ
એવામાં બન્યું એવું કે વિરમગામમાં જ્યાં તેઓ પંચાવન હજાર મતની વિક્રમી વિજય મેળવીને જીતેલા છે, નહીતર વિરમગામની બેઠક જે છે એ રાજસ્થાનના રાજકારણ જેવી છે.
હમ
રાજસ્થાનમાં જે રીતે પ્રજા દર પાંચ વર્ષે સરકાર બદલાવી જ નાખે ગમે એવું હોય
હમ
મોટા ભાગે, એવી રીતે વિરમગામમાં પણ કોઈ ધારાસભ્ય રિપીટ થતો જોવા મળ્યો નથી. મોટા ભાગના પાંચ વર્ષે બદલી જ જાય છે.
હમ
આ ભાઈનું હજી તો અઢી વર્ષ બાકી છે, પણ હાર્દિક પટેલને આ પત્ર શું કામ લખવો પડ્યો એનું કારણ એ છે કે વિરમગામ જે મહાપાલિકા જે છે
હમ હમ
એમાં છત્રીસ માંથી મેજોરિટી ભારતીય જનતા પાર્ટીની છે ને શાસન છે, પરંતુ અંદરો અંદર કુસંપ એટલો છે અને અંદરો અંદર રાજનીતિનું એટલું બધું ચડાવ ઉતાર વાળી સ્થિતિ છે કે જનતાના કામો તલે ચડી રહ્યા છે.
હમ હમ
એમાં તલે ચડવાનું કારણ એ છે કે hardik patel એની પહોંચ ગાંધીનગર સુધી છે એ જગ જાહેર છે, અને મોટા ભાગે hardik patel આમ એક મિની સરકાર હોય એવું એનું વલણ છે.
હમ
હવે પ્રજામાં કોઈ પણ અહીંયા જેમ આપણે સૌરાષ્ટ્રમાં મોરબી સહિતના ગામમાં જ્યારે એમ કોઈ કે કે તમે અમારું કામ નહીં કરો તો અમારે વિસાવદર વાળી કરવી પડશે.
હમ
ઈ શબ્દથી જેમ ભડકે છે ભારતીય જનતા પાર્ટી, એવી જ રીતે વિરમગામમાં કોઈ પણ નગરપાલિકાના કોર્પોરેટરને પ્રજા જ્યારે એમ કે કે જો તમે આ બરાબર અમારું કામમાં ધ્યાન નહીં આપો તો મારે હાર્દિક પટેલને કહેવું પડશે.
હા.
હવે હાર્દિક પટેલને કહેવું પડશે એટલે ત્યાંના કોર્પોરેટરો જે છે એને મિર્ચી લાગે છે
હમ
કે હાર્દિક પટેલ વળી એવું શું માથું છે તમે એને કહી દો એટલે હું એમ. આને કહેવાય ઈગો હોર.
હમ
અને જનતા જનતા હંમેશા આવું હોય, તમે પડો એટલે બે પાટું વધુ મારે.
હમ
ઈગો ક્લેશથી જે લોકો હાર્દિક પટેલના નામથી ભડકે એને વારંવાર આવી જ ધમકી આપવામાં આવે કે પછી અમારે હાર્દિક પટેલને કહેવું પડશે.
હમ
હવે એ ડખાને કારણે ત્યાંના વિકાસ કામો એટલા બધા અટકી ગયા છે કે રાજ્ય સરકારે એકસો ને સાડત્રીસ કરોડ રૂપિયાની સ્પેશિયલ ગ્રાન્ટ અંડરગ્રાઉન્ડ વાયરિંગથી માંડીને ડ્રેનેજ સિસ્ટમ સુધીની કરી.
હમ
સ્વયં ભૂપેન્દ્રભાઈ પટેલે સાત મહિના પહેલા જેનું ખાતમુહૂર્ત કે ભૂમિપૂજન કર્યું, એ કામનું પણ આજ સુધી એક ઈંટ મુકાણી નથી.
હમ
બોલો, સ્વયં મુખ્યમંત્રીશ્રીએ આવીને જ્યાં ખાતમુહૂર્ત કરી ગયા હોય એ કામના પર કાંઈ ઠેકાણા નથી.
હમ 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 એટલે
આખું વિરમ જી
એટલે સર એ જ વાત એ હતી કે અંદર ખાને કોણ નડે છે, એમ વાત આખી એ જ છે, કારણ કે હાર્દિક પટેલને આવી રજૂઆત કરવી પડે અને એ પણ સીએમ ને, તો ત્યારે આ સવાલ ઊભો થાય.
ઘરના જ ઘાતકી છે, પણ નડે એવું નથી. મૂળ વાત તો એવી છે, રાજકારણને કારણે આખું વિરમગામ હેરાન થાય છે. આ નડે કોણ એ જવા દો. આમાં ભાઈ આપણા હાર્દિકને કોઈ એના અંગત નડે ને એ બધું મેં તમને આગળ વર્ણન કર્યું એવું, પરંતુ આ બધાની બે જ્યારે હાથી ઝઘડે ને ત્યારે જંગલનો ખો નીકળી જાય.
હમ
એમાં આ બે ભારતીય જનતા પાર્ટીના બે જૂથ અંદરો અંદર બાખડે છે, એમાં વિરમગામનો સત્યાનાશ નીકળી ગયો છે, સમજી લો.
હા. હમ
વિરમગામ જે છે સિદ્ધરાજ જયસિંહના માતા મીનળ દેવીનું ગામ છે એમ કે તો હાલે.
હમ
ઐતિહાસિક ભૂમિ છે, આખે આખી પુરાતત્વ વિભાગ સંભાળી લે તો આ નજરાણું થાય એમ છે વિરમગામ નજરાણું. ત્યાં એક એવું તળાવ છે, એ તળાવની આસપાસ ત્રણસો ને પાસઠ જેટલા મંદિર છે તળાવની ફરતે.
હમ
આ મને લાગે ભારતમાં કદાચિત આ પ્રથમ એવું તળાવ હશે, એ મીનળ દેવીજીએ બનાવેલું છે.
હમ હમ
એટલે આવા ઐતિહાસિક ભૂમિ જે છે, ઐતિહાસિક શહેર છે, એને બિલકુલ પુરાતત્વ વિભાગની જેમ સાચવી અને બહેતરીન રીતે શણગારવું જોઈએ. એને બદલે રાજકારણને કારણે એટલા બધા ડખા છે કે આખા વિરમગામમાં અંડરગ્રાઉન્ડ જે સુએજ એટલે કે ગટરની વ્યવસ્થા થવી જોઈએ એ નથી. ગટરના પાણી રોડ ઉપર ઉભરાઈ રહ્યા છે.
હમ.
એટલે અંતે નડે છે વિરમગામની જનતાને, તમે સમજો. અને એ જનતાને નડે છે એટલે પછી બધાએ ભેગા થઈને વાત કરી હાર્દિક પટેલને કે ભાઈ અહીંના કોર્પોરેટરો તમારા નામથી ભડકે છે, કારણ કે તમારી પહોંચ એમ કે ગાંધીનગર સુધી છે એવું બધા જાણે છે, અને બીજા બધાને એમ લાગે છે કે હાર્દિક બહુ મોટો માણસ થઈ ગયો ને અમને કાંઈ ગણતા નથી, એટલે અમારા કામ તલે ચડે છે. એટલે હાર્દિક પટેલે ટપાલ લખવી પડી. ટપાલ લખી મુખ્યમંત્રીને, એણે તાત્કાલિક જો ત્યાંથી ટીમ પણ આવી, ટીમ આવીને જે કાંઈ એણે હમુનમું કરવું તે કર્યું છે. કેટલાક અધિકારીઓની બદલી કરી એનું પણ સાંભળ્યું છે અને અત્યારે કાર્યવાહી આ પ્રકારે ચાલી રહી છે. એટલે સરવાળે તમને કહું તો આંતરિક રાજકારણ વિરમગામનું જે છે એને કારણે આ પત્ર લખવો પડ્યો અને પોતે પોતાની સરકારની સામે આંદોલન જેવો સ્વભાવ પાછો લાવવો પડ્યો. જી
બિલકુલ સર, અમારી સાથે જોડાયા, આ મુદ્દે વાત કરી તે બદલ આપનો આભાર સર.
જી નમસ્કાર.